રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવશ્રીઓને જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક યોજવામાં આવી રહી છે, જેને ધ્યાને લઈને બોટાદ જિલ્લાના પ્રભારી સચિવ શ્રી સંજીવ કુમારે કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. આ બેઠકમાં સચિવશ્રીએ મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશો મુજબ બોટાદ જિલ્લામાંથી પસાર થતા national highway, state highway, panchayat હસ્તકના માર્ગો, નગરપાલિકા તેના પર આવેલા બ્રિજોની સ્થિતિ અને કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી. સાથોસાથ આ બેઠકમાં પ્રભારી સચિવશ્રીએ અમલીકરણના અધિકારીશ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજોની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વાહન માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી. બંધ કરવામાં આવેલા બ્રિજોની વિગત મેળવીને બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા, બ્રિજની હાલની સ્થિતિ, ડાયવર્ઝનમાં થયેલા રૂટમાં આવતા ગામડાઓ, રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે સૂચનો તેમણે કર્યા હતા. આ બેઠકમાં પ્રભારી સચિવશ્રીએ જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો, આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, પંચાયત ઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરી હતી. જોખમ હોય તેવા તમામ બિલ્ડિંગ બંધ કરવા અને આ માળખાની સ્થિતિને સુદૃઢ બનાવવા માટે તુરંત પગલાં લેવાના સૂચનો આપ્યા હતા. બોટાદ કલેક્ટરશ્રીની કચેરી ખાતે મળેલી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી PL Zankat, Botad જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી KF Baloliya સહિતના વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.